અમે જમીને આવી ગયા છે રૂમમાં. હવે અત્યારે જોઈ છે જટ પ્રભજોતના બ્લોગ. પાછો 2 વાગે ઓલા કડિયાભાઈ આવી જાય એટલે પાછો 2 વાગે પતરાને બધું ચડાવવાનું છે. એટલે મેં કહું થોડીક વાર ટીવી જોઈ લે 2 વાગ્યા સુધી, પછી પાછું પતરાને એવું ચડાવવાનું છે. આજ કામ હાલે છે અહીં માસીના ઘરે, એક ઢારિયું બનાવે છે ને તે. તો જો મેં કહું થોડીક વાર જમી લીધું છે, મેં કહું થોડીક વાર હવા ખાઈને જટ પ્રભજોતના બ્લોગ જોઈ. બ્લોગ ચાલુ છે જટ પ્રભજોતનો, અમે જોઈ. અમારે જો કિશનભાઈ હુતા હે અને અમે અહીં વ્લોગ જોઈ.
आधे घंटे में आते हम भी रेडी हो जाते हैं। और आज अपने को ना अपनी सारी बाइक भी लाइन पे लगानी है। यहाँ गाड़ी खड़ी होती है, उसकी वजह से लग नहीं पाती है। S12 वहाँ खड़ी है। और आज का जो सबसे मेन काम है ना, वो है अपने को अपना इन्वर्टर चेंज करवाना, क्योंकि होता क्या है, गर्मियों में लाइट यहाँ पर बहुत ज्यादा जाती है।
હાલો, કોણ આવી ગયા, હવે કોણ ખાઈ લે પછી ટીવી જોઈ આરામ. શું છે, કંઈક ટાઢા થાય, ગરમી એવી થાય. આ શું છે, કોણ મગાવ્યા હતા, મેં હાલો કોણ ખાઈને પછી ખાટલામાં પડી જાય. હાલો, વાગ્યા છે 3, હવે કડિયાભાઈ આવી ગયા છે. હવે પાછા લાગી જાય પતરા બતરા સડાવી લે એટલે લગભગ આજ સાંજ સુધી કામ પતી જાય. હાલો તો પતરા બતરા સડાવીએ.
આ ગાય અમારે ઘરે આવીને તે બધી દાળ ખાઈ ગઈ. હવે સાંજે શાક અમારે કેવાનું બનાવવું?
નહીં બનાવવાનું, એક ગારા કરી જવાનું, એમાં કાંઈ ન હોય. જો અહીંયા એક ઢારિયાનું કામ ચાલુ છે. જો અહીંયા કડિયાભાઈ બેઠા છે, કિશનભાઈ ગારીયું બનાવે છે. ગારીયું બનાવીને ગાયો કા પતરા હારવા માંડજે એટલે કામ થાય વહેલું પતે. હવે સવારે આ પતરા તો બધા નાખી લીધા, આજે પાછળના એક ઢારિયામાં નાખવાના બાકી છે. જો પતરા અહીં પડ્યા છે, આજે ગારીયું કરી લઈએ, પછી વિપુલ આવે પછી સડાવી એટલે હાંજ પડે ને તો કામ પૂરું થઈ જાય. જો અમારા વિપુલભાઈ ઉઠી ગયા છે. જો આ રહ્યા, દેખાય તમને? મોઢું ધોઈ છે, મોઢું ધોઈ લઈએ પછી આવે, પછી પતરા પતરા ચડાવી દઈ. એટલે કડિયાભાઈ આવી ગયા, ચા પાણી પાઈ દીધા છે. એટલે કાયો કા શું છે, વહેલું કામ પૂરું થાય. હાલ ભાઈ વિપુલ હાલ. જો અમારા વિપુલભાઈ આવી ગયા છે. ગાયો કા તગારા ભરો એટલે વહેલા હર કામ થતું થાય. હા જો વાંથી ઓલા ગયા ને હું કહું માને નહીં. એ આ નિરાતે નિરાતે.
હાલે ઉપર.
<laughs>
શૈલો ક્યાં ગયો?
શૈલો લગભગ રૂમમાં હૂતો હે કદાચ.
શૈલા, સિમેન્ટ લ્યો.
હાલો છોકરાઓ, ગયો કે તગારા ભર લ્યો. હાલો, ઝપટ કરો. અમે પૂગી ગયા છે તૈયાર થઈને ડેરીએ અને આજ સાંજે બહાર જમવા જવાનો પ્રોગ્રામ છે, એટલે અત્યારે તૈયાર થઈને આવી ગયા છે, એટલે પાછું સાંજે ઘરે જવું નહીં. ઓલું એક ધાર્યું બનાવવાનું હતું એ તો બની ગયું છે, એટલે હવે કંઈ ઉપાધિ નથી. એટલે આજ સાંજે બહાર જવાનું છે, એટલે હાલો અત્યારે જો તૈયાર થઈને આવી ગયા છે એટલે ઉપાધિ નહીં. જાહું 9 વાગે જવાનું હોય, દેખાડીએ તમને ક્યાં જાઉં ક્યાં નહીં. હાલો, અમે આવી ગયા છે વિપુલભાઈની ડેરીએ. જો અહીં બેઠા છે, તો અહીંયા ડેરી છે, ડેરીને બાયણે બેઠા લગાય કે હવા તો આવે નામી. હાલો, અમે નીકળી તો ગયા છે હોટલમાં જમવા હતો, ક્યાં જઈ નક્કી નથી. હવે દોસ્તારો નક્કી કરે પછી જઈ. આ જો સીએનજી પુરાવા માટે જો કેટલી બધી લાઈન છે, જો દ્વારકા હાઈવે ઉપર જોતા ખરા. અમે પૂગી ગયા છીએ અહીં કુરંગા અમીધારા હોટલમાં જમવા આવી ગયા છીએ. હાલો, હવે અંદર જાય, ઓર્ડર બોર્ડર દઈ અને પછી જમીન પાછા લાંબા જવાનું હોય આપણે. જો આ હોટલ છે અમીધારા, આપણા માટીઓ બધાય.
બસ.
જોતા અહીંયા ઘુમેર્યું ફરે હતી. ફેરવો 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 ફેરવો, અરે ફેરવો, કાંઈ નહીં થાય. અરે રેતી હે, અરે કાંઈ નહીં થાય. જો માટીઓ બધા બેસી ગયા હે. સરખું નક્કી કરજો કાંઈક એમાં. હા બસ.
હાલો, અમે જમી લીધું હે, બધા બેઠા હે માટીઓ. ફાકી બાકી ખાઈ હે, ફાકી બાકી ખાઈ લઈએ પછી જાય પાછા આપણા લાંબે. જો આ ડાયરો બેઠો હે બધા ખાઈ પીને આ ફાકી ઉલારે હે જો. હાલો ફ્રેન્ડ, અમે હવે કુરંગાથી જમીને નીકળી ગયા છીએ. હવે જઈએ લાંબા. અડધી કલાક, કલાક જેવું થાય પૂગતા. પોરબંદર, ભાટિયા, જામનગર. હાલો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ ભોગાત. ને અમારા માટીઓ પાછળ હે, તે ફોન આવ્યો કે અહીં ઊભા રહ્યો, અમે ઊભા. હાલો ફ્રેન્ડ્સ, આપણી પાસે આવી ગયું હે જુપિટર. ગાડી એક્સચેન્જ કરવાની હતી તો આપણે ગાડી એક્સચેન્જ કરી લીધી છે. હવે જઈ સીધે સીધા લાંબે હો. હવે તો નીંદર એવી આવે છે, 11:45, 12 જેવું થાય છે. હવે ગાયો ગા પહોંચી જઈએ આપણે લાંબે. જો કે નાવદરા તો પૂગવા આવ્યા, એટલે હવે કઈ સેટું છે નહીં. ચાલો, અમે ડેરીએ તો પહોંચી ગયા છે. જુપિટર આપણે રાખી દીધું હે. હવે આપણી ઓલી બીજી બે ગાડી આવે, પછી એમાં બેસીને હવે જઈ ઘરે લાંબા. હવે ઘરે જઈને હોઈ જાય, હવે થાકી. સવારના આમનામ જ છે. એટલે જો હવે તો એને આંખો હાવ ઘેરાઈ છે. હવે ડાયરેક્ટ ઘરે જઈને ખાટલામાં પડીને હોઈ જ જવાનું છે. આજનો વ્લોગ જો સારો લાગ્યો તો like, share, subscribe and comment કરજો. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ પાછા કાલે એક નવા વ્લોગમાં. Good night.